ઇંગ્લિશ ભાષાના ઇન્વિટેશન શબ્દ માટે ગુજરાતી ભાષામાં બે અલગ અલગ શબ્દો પ્રયોજાય છે, આમંત્રણ અને નિમંત્રણ. પણ ઘણી બધી વખત આપણે એ નથી જાણતા હોતા કે તે બંને શબ્દો ક્યાં લખી શકાય અને ક્યાં નહીં. આ બંને શબ્દોની વચ્ચે સામાન્ય શબ્દ છે મંત્ર, જેનો સંસ્કૃતમાં અર્થ થાય છે કોઈને બોલાવવું. પણ અહીં આ બંને શબ્દોની આગળ જુદા જુદા ઉપસર્ગ લાગેલા છે. એક શબ્દની આગળ છે આ, જેનો અર્થ થાય છે પોતાની તરફ. આમંત્રણ એટલે કોઈને પોતાની તરફ, પોતાના ઘરે કે પોતાના કાર્યક્રમમાં બોલાવવા. આવી જ રીતે નિમંત્રણ શબ્દની આગળ જે ની છે તેનો અર્થ થાય છે ખૂબ મોટું. જ્યારે કોઈ મોટા પ્રસંગ માટે આપણે આયોજન કરતા હોઈએ કે જેમાં આપણે જમવાની વ્યવસ્થા કરી હોય, નાસ્તાની વ્યવસ્થા કરી હોય, તેના માટે નિમંત્રણ શબ્દ પ્રયોજાય છે.